સ્વેજલ વ્યાસ દ્વારા વડોદરા શહેરના વોર્ડ નંબર 8ની મહિલાઓ માટે સાળંગપુર ગઢડા દર્શનનો નિઃશુલ્ક ધાર્મિક પ્રવાસ. વડોદરા શહેરના વોર્ડ નંબર 8માં મહિલાઓ માટે વિશેષ ધાર્મિક પ્રવાસનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. આ યોજનાના ભાગરૂપે મોટી સંખ્યામાં મહિલાઓએ સાળંગપુર હનુમાનજી અને ગઢડા ગોપીનાથજીના પવિત્ર દર્શનનો લાભ લીધો. આ પ્રસંગે આયોજન કરતા સ્વેજલ વ્યાસે જણાવ્યું કે વોર્ડ નંબર 8માં હજુ સુધી કેટલીક મહિલાઓ દર્શન માટે જવાથી રહી ગઈ છે, તેમને પણ આવતા સમયમાં વહેલી તકે યાત્રાધામના દર્શન કરાવવા તેઓ પ્રતિબદ્ધ છે. દર્શન પૂર્ણ કરીને પરત ફરેલી મહિલાઓમાં ભારે ઉત્સાહ, આનંદ અને ભક્તિમય માહોલ જોવા મળ્યો હતો અને તમામે આ ઉત્તમ આયોજન માટે આભાર વ્યક્ત કર્યો હતો.
તમામ માતાઓને, બહેનોને અમે સાળંગપુર લઈને આવ્યા છે, કોટ ગણેશ લઈને આવ્યા છે અને સર્વ માતા બહેનો આશીર્વાદ આપે અને આશીર્વાદ લે ભગવાનના, એ ઉદ્દેશ સાથે સંપૂર્ણ આયોજન છે, નિઃશુલ્ક છે. વોર્ડ નંબર 8ના જ ફક્ત મહિલાઓ છે અને એમની આજે સૌથી વધારે મોટા સંઘ સાથે અમે લોકો અહીંયા પહોંચ્યા છે અને ભગવાનને પ્રાર્થના કરીશું કે આવી જ રીતે મારા વોર્ડ નંબર 8ની તમામ મહિલા જેમના પણ દર્શન કરવાના બાકી છે એમને પણ વહેલી તકે અમે અહીંયા ભગવાનના ધામ પર લાવીએ, યાત્રાના ધામ પર લાવીએ અને સર્વ માતાઓના આશીર્વાદ અમને મળે એવી એક આશા અને અપેક્ષા સાથે હું સ્વેજલ વ્યાસ અને મારી સંપૂર્ણ ટીમ દ્વારા આ સુંદર આયોજન કર્યું છે. બસમાં જ લાવવાનું, બસમાં જ લઈ જવાના, જમવા ભોજનની સંપૂર્ણ વ્યવસ્થા સાથે નિઃશુલ્ક આખું આયોજન છે. સર્વ માતાઓના આશીર્વાદ અમને મળે એવી અમે એક અપેક્ષા રાખીએ છીએ. હર હર મહાદેવ.